Jay gurumaharaj મિત્રો, તારીખ આજની છે છ છ બે બે હજાર પચીસ, રાણપુર સવારની હરાજી. માલ ડુંગળી આજ આવી છે, ડુંગળી છે, રીંગણા છે ને બીજો માલ આવકમાં બધો ચાલુ છે. માર્કેટ તો હજી ખાલી છે, હજી માલ કઈ આવ્યો નથી. ડુંગળીના જબલા આયા છે, કટ્ટા આયા છે, રીંગણા છે, લીંબુ, ડુંગળી લીલી કટ્ટા.
હાલે
હજી એક થડે માલ નથી આવ્યો, બધો રાગે રાગે છે, ચાલુ થવાની તૈયારીમાં છે.
બસ
હાલો મિત્રો, ધાણા આવી ગયા છે, સ્ટાન્ડર્ડ ડુંગળી છે, ધાણા છે,
એટલે ઉપાડ્યો નહીં એને ફોન.
રીંગણા, દૂધી. માલ હવે જો વેતો થઈ ગયો.
હવે ચાર્જ લગ્ન સંજયભાઈ.
કેટલે કેટલે
હા, ટેકો લે, ટેકો લે જલ્દી.
કેટલી થઈ?
સત્તર. હા, એ જોશે હાલ ચાલો. હા, લખજો સાડી ઓગણ પચાસ.
ફુલાવર
તારા દાદા વાત થાય તો મોટો કહેવાય બરકત.
ભરથાના રીંગણા છે ભાઈ, ભરથાના.
હા, અગિયાર અલ્કેશ કાનિયાલ.
ચાલો મિત્રો, માર્કેટની અંદર માલ થોડો થોડો આવી ગયો છે. લગનગાળાની મંદી થોડી થોડી છે, પણ રીંગણાની અંદર તેજી છે.
અગિયાર, બાર, પંદર, વીસ, એકવીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, એકતાલીસ, પચાસ, એકો પચાસ થયા. આની વાત એકો પચાસ ખાલી જવું.
એકસો પચાસ લખજો ખાલી જાવું. આજે આમાં હારું લાગે લેવાનું બે કેમ બે ખાલી પચાસ, એકાવન, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, પાંચ, સાઠ, સિત્તેર, એકોતેર, પંચોતેર, એસી, એકાસી, પંચ્યાસી, નેવું, સો, એક, બે, પાંચ, દસ, અગિયાર, બાર, પંદર, વીસ, એકવીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, પચાસ, એકાવન, બાવન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, પાંચ, સાઠ, સિત્તેર, એકોતેર, પંચોતેર, એસી, એકાસી, પંચ્યાસી, નેવું, એકાણું, બસો, બસો ખાલી દઉં. બે બે લખજો. આ જે હોય દસ પંદર બધા હાજરમાં છે.
આ દસ હતા બધા.
હા, કાંટો કરીને લઈ લો, કાંટો કરીને. આ પીતાંબર વાળા હાલ રીંગણા રીંગણા પચાસ જબલું હોય. દાદરિયા પચાસ છે ખાલી. પચાસ, એકાવન, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, પાંચ, સાઠ, સિત્તેર, એકોતેર, પંચોતેર, એસી, એકાસી, પંચ્યાસી, નેવું,
સાડા સત્તર એસબી ની
આપણું બિલ આપ્યું એસપી ને મરચાનું લાવવાનું ન હોય.
સો, એક, બે, પાંચ, દસ, અગિયાર, બાર, પંદર, વીસ. દાદો એકો વીસ થયા. દાદો એકવીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, પચાસ,
મરચા એક દી લાવ્યો
હમણાં કાઢી દઉં.
એકાવન, બાવન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, સાઠ, એકસઠ, પાંસઠ, સિત્તેર, એકોતેર, પંચોતેર, છોતેર, એસી, એકો એસી. જાઓ તો ભાઈ, આ તમારા છે. એકો એસી કુકો પીતાંબર વાળા. હાલ ભાઈ, આ ગયા ખાલી સિત્તેર માં.
રો ઘડી
હાલ બે ભરતું ભરતું ફસાણું જબલું.
ડુંગળી હરાજી થાય પછી જે પડી.
આ બે ભેગા મને શું લોકો લોકો છે. પચાસ દાદા ભાઈ, પચાસ થયા. દાદા રિયાજ છે પચાસ એસી, એકાવન, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, પાંચ, સાઠ, સિત્તેર, એકોતેર, બોતેર, પંચોતેર, એસી, ખાલી એસી, એકાસી, બાસી, પંચ્યાસી, નેવું, એકાણું, સો રૂપિયા થયા ખાલી. હા, ઉભો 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 હલવું ને એને ઉભો રહો. હા, સો થયા. હે, એક, બે, ત્રણ, પાંચ, છ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, અઢાર, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, ખાલી ચૌદ, એકો તરી ખાલી ચૌદ, એકો તરી ખાલી ચૌદ. આ બીજા મળ્યા અને ખાલી પચાસ, એકાવન, બાવન, પંચાવન, સાઠ, ખાલી એક જ પાંચ, સાઠ, સિત્તેર, એકોતેર, પંચોતેર, એસી, એકાસી, નેવું, સો રૂપિયા.
ગાડી બધા મિત્રો કામ
એક, બે, પાંચ, દસ, અગિયાર, બાર, પંદર, સોળ, વીસ, એકો વીસ થયા. એકવીસ, બાવીસ, પચીસ, ત્રીસ. જાઓ તો એકો ત્રીસ થયા. એકો ત્રીસ જાઓ તો. એકત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, એકો ખાલી ચૌદ.
કોણ તો સામે?
હા ભાઈ, આયુ માયલું છેલ્લું. હાલ ભાઈ, વીસ નું જબલું. વીસ, એકવીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ, હારા હારા ત્રીસ, એકત્રીસ, ચાલીસ, ખાલી ચાલીસ, એકતાલીસ, પચાસ, એકાવન, બાવન, પંચાવન, છપ્પન, સાઠ, એકસઠ, પાંચ, સાઠ, સિત્તેર, સિત્તેર ભાઈ, એકોતેર, બોતેર, તોતેર, પંચોતેર, છોતેર, એસી, એકાસી, પાંચ, બાસી રૂપિયા લગતો લાલ દિયા પર. હાલ ભાઈ, રીંગણા રીંગણા આવડા દેવળિયા વાળા, ધુલાભાઈ વાળા. સો રૂપિયા કો. એ ઉનાળો, હા, ઉના વાળો, ઉના વાળો. હા
ભાઈ બનાવી ના જતો.
હા, ધુલાભાઈ.
એક બે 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 સારું લાગશે લેવાનો. એકસો અગિયાર આઠ પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંચ એક પાંચ સાઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર એંસી એકાસી પંચ્યાસી નેવું બસો એક બે ત્રણ પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર સોળ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ ચાલીસ બસો ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ
તો હું આ બાકી લખી નાખું, બિલ લેતા જાઉં.
પંચાવન પાંસઠ પંચોતેર
પંચાવન છપ્પન પાંસઠ છાસઠ પંચોતેર બસો પંચોતેર છોતેર પંચોતેર દાદા ભાઈ સત્યોતેર ગયા અઠ્યોતેર ઓગણએંસી ખાલી દાઉદ બસો ઓગણએંસી ખાલી દાઉદ.
હજી આવી કરો. ઓગણ
કેટલા? અડધું આખું બે બે.
બે લઉં
બે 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 ઉપાડો.
આ ઓલા ભાઈ પરેશભાઈ નું રીંગણો સંજયભાઈ પરેશભાઈ ના બે છે મારી એક આ જે છે જોઈ લે.
એ
આ એકસો એકાવન જો નાખી દેવા સમજી લે. એકસો એકાવન બાવન પંચાવન સાઠ દાદા એકસો સાઠ થયા. દાદા એકસો સાઠ એકાઠ આ ધારા છે સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું બસો એક બે ત્રણ પાંચ છ આઠ આઠ દસ ચાલો અગિયાર બાર તેર પચીસ છવ્વીસ પચાસ એકાવન પંચોતેર છોતેર બસો સત્યોતેર અઠ્યોતેર એંસી એકાસી બાસી ત્યાસી પંચ્યાસી છ્યાસી નેવું બસો નેવું રૂપિયા રમેશભાઈ, બસો ને નેવું રૂપિયા રમેશભાઈ.
પચાસ પંચોતેર ના છે.
આઈની મારી બીજું દસ નું જબલું. વાહ ભાઈ વાહ, દસ અગિયાર બાર પંદર વીસ નું જબલું.
બોલે ગયું નો હાલે, એ પાછું જાવ દે.
આ વીસ નું જબલું જે છે ભાઈ નાખી દેવાનું. વીસ નું જબલું છે આપણે. આ વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ ચાલીસ પચાસ પચાસ રૂપિયા ખાલી દાઉ ભેગું.
ના દે ભેગું જાવ દે. બસ હવે બસ.
હાલ લો ને ભાઈ, તને તને દેવું એમ.
પકડી પકડી
આ ઓલા દેવળી વાળો રીંગણા ભાઈ. હાલ ભાઈ ધોળા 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 આ એમ ઢસા ભાઈ એવી ધોળા ભાઈ. આ વીસ નું જબલું વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ નું જબલું ખાલી ત્રીસ એકત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ
એક પચાણું ને એક બસો નેવું.
બસ સલુપાને કાં ગોતો સલુપાને
એકસઠ પાંચ સાઠ સિત્તેર એકોતેર પંચોતેર એંસી એકાસી પંચ્યાસી નેવું એકાણું સો રૂપિયા. જાઓ તો ભાઈ સો રૂપિયા કૂકો. એ સો રૂપિયા લખી દો કૂકો. એ ઘડી ગયા બધું વાર લાગે. તમે હાલ ભાઈ ભરતું ભરતું. આ ખાલી વીસ નું જબલું. એ રિયા લ્યો ખાલી વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ કરી.
જરા પચ્ચા પછી બોલો.
હા એકત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ ખાલી પચાસ થયા હે. એકાવન બાવન પંચાવન સાઠ ખાલી ખાલી સાઠ થયા હે.
આમાં લખી લાગે બે વાળા છે.
એકસઠ પાંચ સાઠ સિત્તેર એકોતેર પંચોતેર એંસી સો રૂપિયા ખાલી દઉં.
આ બે ભેગા લેવાના, બે બે ભેગા બે.
આ સો રૂપિયા લખતો ખાલી દઉં જ ભાઈ. કાંઈ કોઈ ભેગા ન ભાઈ, ભેગું ગયેલા ભેગું જરા બીજા નો જવા લોસો થાય.
એટલે બહાર અત્યારે મળે ન મળે, હવે નહીં બહાર મળે તો અત્યારમાં બોલા સમજાવના નથી કે મારે સાંભળવી પડે લેવા દો કરીને બુદ્ધિ જ નથી.
લખો છે પણ મજા નો આવે ને.
આ કેવા બધા કે
હા ભાઈ વાહ, એ રિયા સુપર રેડી. હાલ ભાઈ પચાસ પચાસ સાઠ એકસઠ પાંચ સાઠ સિત્તેર એકોતેર પંચોતેર એંસી સો રૂપિયા લખો કુકો. આ સો રૂપિયા લખજો કુકો.
કુકુ
હા ઓલો કેમ આગળ તો હમો.
એવા લેવાના નથી.
હાલ ભાઈ એડિયું સુપર આ સો રૂપિયા આને કે ઓલું હોમાં ગયું હોય તો આપો.
લેકિન નહીં તને તને જવા દે.
એકસો અગિયાર બાર પંદર સોળ ત્રીસ એકની વાત છે, એકસો વીસ થયા.
ત્રણ ત્રણ દેવાના, ત્રણ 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 દેવા મારે
આ એકની વાત એકો ત્રણ એકસો પચીસ. જાઓ ને ભાઈ, જાઓ એકસો પચીસ છવ્વીસ સત્યાવીસ ત્રીસ ખાલી દાઉદ વાર હું લગાડે.
તો હો મારે લે ખાય.
હાલ હાલે મૂકી આના ભાઈ સો રૂપિયા.
ઓ હા રે થોડી કોણ છે આ દાદા?
દાદાના જો કઈ ગયા હું
આવું સોળા ને શું તો કાંઈ લાવલો છે ને
આ એકસો અગિયાર છે. આપણે જે છે નાખી પાંચ પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંચ સાઠ સિત્તેર
એમ આજ વિજયભાઈ ટાઈટ ચડી ગઈ છે.
તો હારા લેવાના લેવાના, આવા હલકા ના લેવાના.
એકોતેર પંચોતેર એંસી એકાસી પંચ્યાસી ને બસો. હવે બસો થયા.
લે ખાય ખાવ દે.
એક બે ત્રણ પાંચ દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ ત્રીસ ખાલી દાઉદ બસો ત્રીસ ખાલી દાઉદ.
ના ના જીગા ભેગી
એ વાહ દીકરા વાહ. આ પચાસનું ડબલું ભાઈ. એ ભેગા પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંચ સાઠ સિત્તેર એકોતેર પંચોતેર એંસી એકાસી પંચ્યાસી ને સો એક બે પાંચ દસ અગિયાર
લખી લે જાવ દે. હરે લાલ એ એ તારી તો હરે લાલ છે, હરે લાલ
લાંબો દાંડિયો કઈ કરો જાઓ અહીંયા.
બાર પંદર વીસ એકસો વીસ.
આ હેઠા લો શૂટિંગ
હાલો કીધા એકસો વીસ એક ત્રીસ એકત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ ખાલી દાઉદ એકસો પચાસ ખાલી દાઉદ.
દોઢસો લખ લે.
હાલ ભાઈ ખારો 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 બાકી છે બધું.
આ ઓલી ગાડીમાં હાથ પાડજો.
હા, ઉભો જ રે, વેચી નાખવાના. હા ભાઈ પચાસ ડબલ્યુ એક કિલો ત્રણ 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 ભાઈ જો આ જો બે મહેમાનો હે. પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંચ ત્રણ પાંચ સાઠ સિત્તેર એકોતેર પંચોતેર એંસી ચાલો એકાસી પંચ્યાસી નેવું સો રૂપિયા.
આ કરી
એક બે પાંચ દસ અગિયાર. ચાલો કીધા પેલે અગિયાર ગયા. ચાલો રાજુભાઈ બાર તેર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકસો પચાસ ભાઈ. લાલજી અલમપર એ લાલજી અલમપર યોજના હે યોજના હે. આપણે સો રૂપિયા. એકસો અગિયાર બાર પંદર સોળ વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ પિસ્તાલીસ એકસો પાંત્રીસ. આને ભાઈ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંચ સાઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર એંસી. ખાલી એક વાર જવું એસી રૂપિયા એક બોલ જવું એસી રૂપિયા એક બોલ જવું. હાલ ભાઈ ભરથું ભરથું હાલ ભાઈ ભરથું ભરથું. અરે ગીતાબેન હાલ ભાઈ એક કે પાંચ કે પાંચે પાંચ.
સારું લાગે લેવું પચાસનું ઢબલું. પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ તેર પાંચ સાઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર એસી ખાલી એસી એકાસી પંચ્યાસી નેવું સો રૂપિયા. હવે તમે સો થયા. હવે પાંચે પાંચ વાગે છે સો રૂપિયા. હા એ ખોલો આ સો રૂપિયા લોકો પાંચે પાંચ આવો ચાલો. હા એ તો હમણાં ખોલો. અને હમણાં ઘડીક રહીને આવશે કરંટ.
હા હા
હમણાં કરંટ આવશે.
હા, બાકી છે.
આ સોરીનો માલ છે.
હા.
આ સોરી લાય હવારમાં. એટલે એવું નથી, આ ઘર ધણી આવી ભાગી જવું પડે ખાય ખા. હા એટલે રીંગણા અમારો ભલો કાકા. હા એ રીંગણા વાત.
બસો કે બસો
અરે શેઠા
હાય વિજયભાઈ, હાય વિજયભાઈ,
એ તો ખરો બધો નાયકા કાઢતો
બસો
હાય વિજયભાઈ.
એકાવન ત્રણસો ત્રણસો એકાવન બાવન ચારસો એક દસ અગિયાર વીસ એકવીસ પચીસ ત્રીસ એકત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંસઠ સાઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર એંસી એકાસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું પાંચસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ પાંચસો ને સુડતાલીસ. લાલો કેરિયા. લાલાભાઈને પેલા દેવા જોઈએ. લાલાભાઈ આપણે ના ન પડે ને. બે લખો કેટલા? બે લખો લાલાભાઈ કેરિયા ભાઈ.
બે ભેગા જ લઈ લે.
આ બે ભેગા આપણે પાંચસો સુડતાલીસ આને બે ભેગા છસો.
પાંચસો કરો
આ છસો સુડતાલીસ અડતાલીસ સાતસો એક બે ત્રણ પાંચ દસ અગિયાર બાર પંદર સોળ વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ
લખો.
હાલો.
એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંસઠ સાઠ સિત્તેર એકોતેર પંચોતેર આઠસો આઠસો થયા.
હા બોલ. નથી નથી ખુશી.
બે ભેગા લેવાના આઠસો આઠ
આ બે ના આઠસો છે. આઠસો ને આઠ દસ અગિયાર બાર
હજી આવી કરો. હજી નાખો
પંદર વીસ એકવીસ પચીસ આઠસો પચીસ દાદુ છવ્વીસ ત્રીસ એકત્રીસ પાંત્રીસ આઠસો પચાસ એકાવન
નાખો લખો પચાસ ઠોકો પચાસ.
રીંગણા અંદર જ છે.
આઠસો એકાવન. દાદો જેઠો વાર તારે આપણે વાર શું લગાડે આમાં? આઠસો એકાવન જેઠો. હાલભાઈ દુખી દુખી દુખી. હાલભાઈ પચાસનું ઢબલું. જેઠો પચાસનું ઢબલું દુખી પચાસનું ઢબલું.
હા, ઉધડા બધા ઉધડા.
પચાસ નું જબલું, પચાસ પચાસ નું જબલું, પચાસ પચાસ નું જબલું દૂધી.
એટલે આ કેમ આજ આવું થઈ જાય?
તારો માયા પડ્યો ઈ. હા, ઈ રે તારો
આ કેમ એવું થઈ જાય ઘડીએ વળી? અરે હાલે ફોન ઘરે મેલે.
વાત કરવા નથી વાત. અરે રિયાઝ, અરે સલીમભાઈ, આ લીંબુડા જૂના ભાગ વાળા
કેટલા ના મુરાલી?
છસો રૂપિયા બેન આપો.
ઇન્ટુના.
હાલો,
રૂપિયાના કહેતા હતા, વી ના બે,
આ મેમા, આ મેમા, હાલ ભાઈ, લીંબુ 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 લીંબુ.
વી ના બે હતા.
હા ઇન્ટુના
છસો.
આ થાય એટલે દઈ દઉં હો.
લઈ લો હોનું જબલું, લઈ લો એક લઈ લો હોનું જબલું. લોકો તમારે છે ને પાંચે પાંચે તમે લઈ લો હોનું જબલું. હવે લઈ જાઓ કલ્યાણભાઈ સો રૂપિયા. એ વીસ ગયા રિયાઝ, દાદા રિયાઝ. ઓ સલીમ, વીસ ના કિલો થયા ખાલી.
આજ પૈસા નહીં ગણા, આજ મોડું થઈ ગયું.
ઓલો હતો ને કિલો આપે. એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, સાડત્રીસ, ચાલીસ. દાદાભાઈ ચાલીસ થયા. એકતાલીસ, બેતાલીસ, દાદાભાઈ બેતાલીસ થયા. એ મસા જવા દો બેતાલીસ. જેઠો એક એસ કે જેઠો. હા તારું હાલો ભાઈ. જેઠા લોકો સાડા આઠ કિલો ભાઈ, સાડા આઠ જેઠો, આઠ કિલો એસકે.
ચારસો રૂપિયા કરી નાખ.
હાલ ભાઈ, રીંગણા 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 રીંગણા.
ચારસો કરો ને,
ચારસો.
બસો બાકી રહ્યા. આ એક બિલ તમારું આઈને જૂનું પડેલું છે ને એવડું ઈ છે, બાકીના બે નવા, એટલે ત્રણે મેળવતા નહીં પાછા.
હું ઇન્ડિયા આવે તો જાગે તો તમે જઈ અત્યારે ટાઈટ નો આમ છે ફીટ. અલા પરવીન લેવાના છે નકર જવા દો હવે. એ કઈ થયું નથી, પચાસ નું જબલું માંગે. હાલ ભાઈ, રીંગણા રીંગણા લેવો તો. અરે લાલા, અરે ઇમરાન, બોલો. આ એક એક હલતા નથી. હવે લેવાના હોય તો આ પચાસ નું જબલું ભાઈ, આ સો રૂપિયા. હા તમે સો છે, આ સો થયા. જવા દો ભાઈ, સો થયા ખાલી. એક, બે, ત્રણ, પાંચ, છ, પાંચ, છ, અગિયાર, બાર, તેર, ચૌદ, સોળ, વીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, ત્રીસ, એકો ત્રીસ થયા, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, પંચાવન, છપ્પન, અઠાવન, સાઠ. ચાલો એક આઠ છે ભાઈ. ચાલો એક આઠ એકસઠ, ચોસઠ, ત્રેસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, પંચોતેર, એંસી.
વીસ રૂપિયા લઈ
સાહેબ બંગડી ગયા, ભૂલી ગયા, એકસો એંસી ગયા, એકાશી, બાસી, ત્યાસી, ચોરાશી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, બસો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. બસો દસ રૂપિયા એટલે સાતકા. આ બીજા નામનો દોઢસો, એકાવન, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, બાસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, એંસી, એકાશી, બાસી, ત્યાસી, ચોરાશી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, બસો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, દસ. તમે બસો દસ ભાઈ. અગિયાર, હાલ જવું. આ બીજા નામના સો રૂપિયા. દાદાભાઈ સો રૂપિયા થયા. એકસો અગિયાર, બાર, પંદર, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, સત્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, એકાવન, બાવન, ત્રેપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, સાઠ, એકસઠ. એકસો એકસઠ અલ્પેશ કાનિયાડ. એકસો એકસઠ અલ્પેશ કાનિયાડ. હાલ એક ત્રણ છે, ત્રણ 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 એક ત્રણ ખાનું લાગી લેવાનું પચાસનું જમલું.
લખીને પચાસ પચાસ રૂપિયા લખીને ખાલી.
આ પચાસ, એકાવન, બાવન, પંચાવન, છપ્પન, સાઠ, એકસઠ, બાસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, સિત્તેર, એકોતેર, તોતેર, પંચોતેર, છોતેર, અઠ્યોતેર, એંસી, એકાસી, બાસી, પંચ્યાસી, છ્યાસી, નેવું, એકાણું, બાણું, પંચાણું, છન્નું, સો.
એકાવન,
એક, બે, ત્રણ, પાંચ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, સોળ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એક્યાસી, બાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ બસો છ ખાલી દાઉદ આના ખાલી દસ દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ ચાલીસ
માવો ખાવો ઓછા.
બસો ને છ બે ઉધડા ઉધડા
એકતાલીસ પચાસ એકના પૈસા બે લીધા આ પચાસ એકાવન બાવન ત્રેપન પંચાવન છપ્પન સાઠ એકસઠ ચોસઠ હવે છ પાંચ સાઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી પંચાસી છ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું સો એક બે ત્રણ ચાર પાંચ એકો પાંચ હાલો ભાઈ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર વીસ એકસો એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકસો ત્રીસ ખાલી દાઉદ ખાલી બની ગયા.
શું તમારે ડુંગળીનો ભાવ હરાજી થાય છે, હરાજી થાય. બસ આના પછી તરત ચાલુ જ કરવાની.
લ્યો તારે એક ભૂકો મારી દેવાય.
હું ક્યાં ધુક્કો મારો પાને એનું એટલે એટલે બંધ છે મારા બાપાને એમનું લે અસાનું બધાનું બંધ છે.
હોની ગાડી ફુલાવર.
હોનો ગાણો હારો લાગે, હોનો ગાણો અઢી મણનો ત્રણ મણનો સાત મણનો જે જોઈ જાણે હોનો ગાણો હે પ્રેમજીભાઈ. વાહ
ઠોકો ભગત, ઠોકો હોનો ગાડો.
દૂધી પચાસ જબલું, દૂધી પચાસ જબલું.
ગાડો હોનો ઠોકો ને હવે. પણ દળનો દડો ઠોકો તો પૈસા ઉભા થઈ જાય.
સીના
ફૂલેવર
હવે કેતન
ક્યાં થઈ જાય તારે શું થયું પુલાવરમાં?
હોનો ગાણો.
કઈ ગયા.
હા છ કે છ છ દઈ દેવાનો.
ઠોકો પાંચ
બોલો હાલો.
પાંચ રૂપિયા લો તો હરખું કરી દેશે.
હા છ છ લે હકું કીધી. બોલો ફાટો ફાટવું છે લેવું છે મેં તારે ભળાતો વારું લગાડવાનું છે. મારે બીજું કામ છે, બહાર કામ જાવ.
એવું છે?
હા પચાસ પચાસ મેં તો બધું કે વાજબી કોઈ તો દઈ દઉં.
પચાસ પચાસ તો જ તો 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 તારે આ તો છ નું ગ્રાહક તું ને એક એક તો પછી તો એક એક તો સિત્તેર માં જાય, મને ખબર પડે.
અમે છ એટલે તને વાજબી દેવાના. એક તો હોનું વેચવાનું છે, એક તો હિતો ક્યાં દેવાનો.
હા, એમ એક તો સિત્તેર માં જાય.
ચાર એમ નાખું હાથ. હા
દસ રૂપિયા એટલે તમારે જોતું હોય કાઢ લો તો દસ નો ભાવ તમારે જોતું હોય કાઢ લો. હા, એમ તમારે જોતું હોય કાઢ લો. બે પ્રેમજીભાઈ ને આપ્યા, એક તમે લઈ લો. જે
ચાલો મિત્રો, ડુંગળીની હરાજી ચાલુ થાય છે.
દવામાં નથી લેવું
ફુલાવર હો હો ની ગાડી ગયું, એસી ની ગાડી ગયું.
તો વાંધો નહીં હો.
હાલો ડુંગળી ડુંગળી હાલે લાલભાઈ.
આજે દસનું કિલો ફુલાવર નથી એવું.
યુનુસભાઈ નો થડો છે ભાઈ,
ના,
એની બાજુમાં યુસુફભાઈ નો થડો, એની બાજુમાં બદાભાઈ નો થડો ને એની બાજુમાં અબ્બાસભાઈ નો થડો.
કરવું પડે
જાય તો ચલો કોલે પાછળ શું કરે?
એથી કાળુ શાહ, એથી પ્રકાશભાઈ.
કે સાડા ચોથે
સાડા પાંચ, છ, સાડા છ, દાદા ભાઈ સાડા છ છે, સાત. દાદો
આપણે કહું તો આમ તો જોઉં તો મારે
છ સુડતાલીસ કિલો કરજો કાંઈ ગયા.
ઝીણી ડુંગળી આપી ભાઈ સાત રૂપિયાની કિલો.
સાત રૂપિયા કિલો ઇકબાલ દાઉદ.
જાજા હોય ને જાજા યાર
ડુંગળી ઝીણી છે,
આ બીજી આ પાંચ છ કિલો ભાઈ, આ બીજી
મને ખબર છે.
કિલો ઝીણી ડુંગળી છે ને સાત નો ભાવ આપ્યો.
બે છે સલીમ સુપર કે હાલા એક જ તે દેવું.
એક જબલું લઈ બસ, આપણે બીજું નથી લેવું.
આ લખજો ભાઈ સાડા છ નો ભાવ ચૌદ કિલો.
મારે ના ના, એક જ છે આપણે ચલો.
આ બીજી આપડે પાંચ ની કિલો. હાલો ને એમ રાખો ને પણ જાઓ તો પાંચ ની કિલો છે.
જો એ તો પલ્લેલી કેવી પાણી તોડે છે.
છ જાઓ તો ભાઈ કાળુ કાકા છ રૂપિયા લખજો કાળુ કાકા.
કાળો કાકા, બસ
હાલો ભાઈ, આ લખજો અગિયાર કિલો વજન. હાલો
એ તો પાણી વાળી છે.
એ હાલે હાલે
હા, એ તો તમારે સીધી પાણી ડોલ,
હાલ ભાઈ ડુંગળી ડુંગળી ડુંગળી
તમારે પાણી ડોલમાં જ નાખી દેવાની છે ને. એ
લે ચોપડો લઈ લો. ઇકબાલ દાઉદ નો વજન લેખો સુડતાલીસ હાથ.
હમ
ખોલવું તો પડે ને, ખોલ્યા વગર થોડું કઈ હાલે.
એમ નામ થોડી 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 કઈ
બાકી બાકી પેલા જેવો માલ વેચવો પડે ને, પેલા જે ખેડૂત નો એ વેચવું પડે.
હાલો ભાઈ, ડુંગળી આવી ગઈ ડુંગળી.
બોલવાનું નહીં કે બોલવાનું ખોલ્યા વગર કેવી રીતે કરવું?
ખોલ્યા વગર કરવાની મજા આવે કઈ
અરે પણ એમને
હોય દેવું તો.
હાલો મિત્રો, ડુંગળીની હરાજી ચાલુ થાય છે.
ભાઈ વાહ. હા ફ્લાવર ફ્લાવર ખરી પડ્યું છે.
કોને જોઈ છે?
લેવાનું હું ભાવ થયું લા?
કોનો ઓનો ગાયડો
પોણો ગાળો પોણો ગાળો.
હોનો હોનો ગાંડો લેવો.
હા ભાઈ વાહ. હાલો ભાઈ ચાલો ભાઈ ચાલો, એકાદો એકાદો. હાલો ભાઈ દસ છે.
અગારો વજન કરવા દો એમના ભાઈને.
નવ હે નવ હે.
કેટલું થાય છે? પંદર કિલો થાય છે ને?
હા હા
ઓગણીસ કિલો
પાંચ નું કિલો થયું.
લઈ લો. હાલો એક લઈ લો, લઈ લો, એ બાજુ લઈ લો.
હા, તો સાડા પાંચ કરો લ્યો.
ખોલી નાખો. કેટલા? એક કે બે?
હાલો,
હાલ ભાઈ સાડા પાંચ ની કિલો માંગી ખાલી આપણે. જાઓ દો સાડા પાંચ ની કિલો માંગી.
કેટલાની? સાડા છ.
સાડા છ, આઠ આઠ નવ દસ અગિયાર બાર.
જો જો ખોલ્યું કેવી મજા આવી.
જાઓ તમે બાર છે બધી વધી છે તેર.
જો ખોલ્યું તો કેવી મજા આવી.
આ જાઓ તો તેર છે ચૌદ. જાઓ તો બધી વધી છે પંદર. આ બધી બધી પંદર માં બધી થઈ. જાઓ તો જાઓ તો
એક મારી રાખજે પંદર માં એક આપણે
એક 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 વાર પૈસા બોલો.
આ એક,
હવા પંદર
સાડા પંદર, સોળ, સત્તર, સત્તર,
આ એક
એક રાખજે મારી.
સત્તર, સત્તર રૂપિયા સો ગયા. એક કાળો કાકા ભાઈ બીજી હાથ રહી ને પંદર.
જવા દો જેને જોઈ ને આપો.
એક
મિત્રો કટ્ટા ગયા સત્તર રૂપિયા, પંદર રૂપિયા ને ચૌદ રૂપિયાના કિલોના ભાવ છે.
ચૌદ ક્યાં ગયા છે? એ નથી ઓલા બધા છે ઘણીની છે.
જબલા આયા છે હવે.
ડુંગળીઓ પડી પડી ગઈ. જે છે ડુંગળી છે, ભૂંગળા છે, જે છે નાખી દે, સમજી લઈ લેવાની.
પાંચ કિલો જો ભૂંગળા હોય તો.
આ દવાની કિલો આપણે હવે તમે દવાની કિલો થાય. અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, હવે તમે સોળ થયા, બધી વહી છે.
અહીંયા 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 આય વિજયભાઈ, હાય છેટા રહી ગયો એટલે એટલે આખલો.
હવે તમે સોળ રૂપિયા બધી વહી છે. સત્તર, સત્તર જાવ દો, સત્તર જાવ દો, બધી વહી સત્તર રૂપિયા બધી જાવ દો પીએમ. હાલો, વીસ નો ભાવ સિત્તેર છે, વીસ રૂપિયાનો ભાવ સત્તર રૂપિયા બધી પીએમ.
મોદી ને મોદી ને પીએમ મોદી.
આ બધા વીસ છે વાર હું લો એક લઈ લો, વીસ નો ભાવ એમાં વીસ રૂપિયાનો દૂધી પચાસ પચાસ જરૂર ઠોકો.
બધી ગઈ.
અહીંયા કેટલા લેવા લઈ લો, વીસ રૂપિયાનો ભાવ વીસ નો,
એ મોટા ટેમ્પો લેતા હાલ આપણે.
વીસ રૂપિયાની કિલો ડુંગળી.
હાલે તો કાંટો કરે છે.
કોનો ગાયડો હો હો રૂપિયા આપો તણે.
સોળ સત્તર કિલો, સોળ સત્તર કિલો થાય, વીસ રૂપિયાનો ભાવ.
હાલો, કોનો ગાયડો તણે હો હો આપો.
આ જલ્દી પચાસ રૂપિયા લેવામાં
હો હો રૂપિયા હોનો ગાયડો ઉપાડો.
હાલે સત્તર કિલો કરજો, સત્તર કિલો, સત્તર કિલો કરતા
હાલો, હોનો ગાયડો, હોનો ગાયડો ઉપાડો જોઈને હોનો ગાયડો.
એ ભલે લે, બીજું શું કરજે, બીજી કાંઈ કરવાની. હા, કાંઈ ત્રણસો કિલો ડુંગળી કેટલું કરવું મારે કરવું મારે.